Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ડુંગળી નિકાસ પ્રતિબંધ હટાવવા ઉગ્ર માંગ કરવામાં આવી. ધોરાજી કિસાન પુત્રો દ્વારા ડુંગળી નિકાસ પ્રતિબંધ હટાવવા આવેદન આપ્યું. ધોરાજી ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટ્યા. નિકાસ પ્રતિબંધ મૂકતા ડુંગળીના ભાવ તળિયે જતા ખેડૂતો પાયમાલ. ખેડૂતના ખેતરમાં ડુંગળી બગડી રહી છે. ભાવ મળતા ન હોવાથી ખેડૂતોની હાલત કફોડી બની છે. યાર્ડમાં ખેતરમાં ડુંગળી બગડી રહી છે, વેપારી લેવા તૈયાર નથી. કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળી નિકાસ પ્રતિબંધ 7 દિવસમાં હટાવવામાં નહીં આવે તો કિસાન પુત્રોની આંદોલનની ગર્ભે ચીમકી ઉચ્ચારી. કિસાન પુત્રોએ ધોરાજી ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે ગ્રાઉન્ડમાં રામધૂન બોલાવી. ગુજરાત કિસાન કોંગ્રેસના અગ્રણી પાલભાઈ આંબલિયા પણ કચેરી ખાતે આવી પહોંચ્યા. 2022માં ખેડૂતોની આવક ડબલ ન થઈ, પરંતુ દવા, બિયારણ, ખાતરના ભાવ ડબલ થઈ ગયા. પાલભાઈ આંબલિયા જ્યારે જ્યારે ખેત પેદાશના ભાવ વધે ત્યારે સરકાર દ્વારા ભાવ દબાવાય છે. ભાજપના સાંસદોએ પણ નિકાસબંધી હટાવવા માંગ કરી છે, પણ સરકાર દ્વારા કોઈ પ્રતિભાવ તેમના સાંસદને મળ્યો નથી. સાંસદનું ન સાંભળતી સરકારના સાંસદો શા માટે રાજીનામા નથી આપતા તેવું પાલભાઈ આંબલિયાએ કહ્યું.
પાલભાઈ, આ જે રીતે ડુંગળીની નિકાસના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને ખેડૂતો છે તે અત્યારે પાયમાલ થઈ ગયા છે, શું કહેશો?
એક બાજુ ડબલ એન્જિનની સરકાર છે એ ખેડૂતોની 2022માં આવક ડબલ કરવાની વાત કરતી હતી. 2022 જતી રહી, ખેડૂતોની આવક ડબલ ન થઈ, ખાતરના ભાવ વધ્યા, બિયારણના વધ્યા, દવાના વધ્યા, મજૂરી ડબલ થઈ, ડીઝલ ડબલ થયું, ટ્રેક્ટર એટલે ખેત ઓજારોના ભાવ ડબલ થયા, પણ ભાવ જે 2014 પહેલાં જ્યાં હતા ત્યાં ને ત્યાં ઠેરના ઠેર રહ્યા છે. જ્યારે જ્યારે ખેડૂતની ખેત પેદાશના ભાવ વધે છે ત્યારે સરકારની કોઈને કોઈ હરકત કરે છે. આ ડુંગળીમાં પહેલી વખત નથી બન્યું. 2020-21ને યાદ કરો, જ્યારે ખેડૂતોની ડુંગળી માર્કેટમાં આવવાની હતી ત્યારે કેન્દ્ર સરકારે 5 લાખ મેટ્રિક ટન ડુંગળી આયાત કરી અને માર્કેટમાં મૂકી. ગયા વર્ષે કપાસના ભાવ જ્યારે ઉપર ગયા એટલે કપાસના વેચાણ ઉપર, નિકાસ ઉપર કેન્દ્ર સરકારે પ્રતિબંધ મૂક્યો. અત્યારે જેવી ખેડૂતોને ગયા વર્ષે તો ડુંગળીમાં નુકસાન હતું જ, આ વર્ષે પણ થોડોક ફાયદો મળે એમ હતો ત્યાં સરકારે ફરીથી પ્રતિબંધ મૂકી દીધો. એટલે સરકારની નીતિ રીતિ એવી રહી છે કે ખેડૂતોને કેવી રીતે નુકસાન જાય, ખેડૂતો કેવી રીતે ખેતી મુકતા થાય. જે સરકારની મેલી મુરાદ ત્રણ કાળા કાયદાઓમાં સફળ ન થઈ, પ્રત્યક્ષ રીતે સફળ ન થઈ, એટલે સરકાર ત્રણ કાળા કાયદાઓને ક્યાંક ને ક્યાંક પરોક્ષ રીતે સફળ કરવા માટે ખેડૂતોને હેરાન પરેશાન કરે છે અને પોષણક્ષમ ભાવ ન મળે એના માટે પૂરતા પ્રયત્નો કરે છે. કિસાન કોંગ્રેસે અમે લેખિતમાં રજૂઆત કરી છે, વિરોધ પક્ષના નેતાએ લેખિતમાં રજૂઆત કરી છે અને આજે જાહેર માધ્યમોના માધ્યમથી કહું છું કે સરકારે જો કાં તો નિકાસબંધી હટાવવી જોઈએ અથવા તો ખેડૂતોને નિકાસબંધી પહેલાં જે ભાવ મળતા હતા એ ભાવ મળવા જોઈએ. નહીં મળે તો કિસાન કોંગ્રેસ આ દરેક જે જગ્યાએ ડુંગળી પકવતો વિસ્તાર છે એ ડુંગળી પકવતા વિસ્તારમાં ડુંગળી યાત્રા કાઢવાની ફરજ પડી તો યાત્રા કાઢી અને અમે સરકાર સામે સતત લડતા રહીશું.
પલભાઈ, શું કહેશો, ભાજપના પણ ઘણા નેતાઓએ કેન્દ્ર સમક્ષ પણ રજૂઆત કરી, પરંતુ પરિણામ નથી આવ્યું.
આ સેમ જ્યારે પ્રધાનમંત્રી પાક વીમા યોજનાની અંદર ખેડૂતોને પાક વીમો નહોતો મળતો ત્યારે સાંસદોએ રજૂઆત કરી હતી. શું કામ? કારણ કે નક્કી કરવાવાળી સરકાર છે. હવે સાંસદ પોતે એ જ સરકારનો ભાગ છે, કેન્દ્ર સરકારનો ભાગ છે સાંસદ. હવે સાંસદે રજૂઆત કરવી જોઈએ કે સાંસદે આદેશ કરવો જોઈએ? અને જો સરકાર એમની રજૂઆત ન સાંભળતી હોય અને જો એમના ખરેખર ખેડૂતોનું હિત એ સાંસદોના દિલમાં હોય તો એમણે રાજીનામા આપી દીધા એવા જોઈએ. એક પણ સાંસદે રાજીનામું આપ્યું છે? જો રાજીનામું આપે તો અમે માનીએ કે ખેડૂતોનું એમને એની અંદર ક્યાંક ને ક્યાંક દિલમાં હિત છે, પણ રાજીનામું નથી આપતા એટલે માત્ર અને માત્ર આ એક નાટક છે, ખેડૂતોને ભરમાવવાનું, બહુ સારી રીતે ભરમાવવાનું આ સાંસદો દ્વારા ષડયંત્ર છે.
પલભાઈ,
હાલ જે નિકાસબંધી છે તો શું કહેશો?
કૃષિ મંત્રી પણ એક ખેડૂત પુત્ર છે, શું કહેશો?
કૃષિ મંત્રી શ્રી ખેડૂત પુત્ર છે એમાં હું ના ના કહી શકું, પણ જોયા જેવી વાત એ છે કે જ્યારથી ભાજપમાં ગયા છે અને કૃષિમંત્રી થયા છે ત્યાર પછી બિપોરજોય વાવાઝોડાની સહાય આજે મળી છે ખરી? ગયા વર્ષે ડુંગળી બટેકાની અંદર જ 1 રૂપિયો ને 2 રૂપિયા જે સહાય આપવાની જાહેરાત કરી હતી, શું મળી છે ખરી? મુખ્યમંત્રી કિસાન સહાય યોજના છેલ્લા 4-4 વર્ષથી કાગળ ઉપર છે, શું લાભ ખેડૂત પુત્ર કૃષિમંત્રી શ્રી અપાવી શક્યા છે ખરા? અત્યારે ડુંગળીના ભાવની અંદર જો એ ખરેખર કૃષિમંત્રી હોય તો હું એમ કે હું ફરીથી મીડિયાના માધ્યમથી કહું છું, જો કૃષિમંત્રીને ખેડૂતોનું હિત હોય તો એમણે રાજીનામું આપી અને માંગ કરવી જોઈએ કે હું ખેડૂતો માટે રાજીનામું આપવા માટે પણ તૈયાર છું, ત્યારે અમે માનશું કે એ ખેડૂત પુત્ર છે.